બે હલી છે પર એ બે, એક ગુરુ સેવા. એટલે ગુરુ એટલે આપણો ગુરુ હોય એની જ નહીં, આપણાથી મોટેરા જેટલા હોય, મોટો ભાઈ હોય, મોટી મા હોય, દાદા હોય, દાદી હોય, જે જે આપણાથી મોટા હોય. ગુરુનો એક અર્થ થાય મોટો, આપણાથી શ્રેષ્ઠ, આપણાથી થોડો વજનદાર છે, આપણે જરાક સાવ પહેલા છીએ, એ થોડુંક એનામાં વજન છે, ઈમાનદાર, એવાની સેવા કરવી. એક મને આ જવાબ મળ્યો કે ભાઈ સેવા કરવી, આ એક ડગલું. અને બીજું હરિસુમિરન, પ્રભુનું સ્મરણ. એટલે ઓલું વૈરાગ અને જનબંદગી એ આપણાથી કાંઈ થાય નહીં, વૈરાગ બેરાગ કાંઈ આવે નહીં, અને આવે તો એ ઘડીક આવે, પાછો પાછું પેલું. આપણે આ જગતમાં સેવા અને સ્મરણ. અને કબીર સાહેબે પણ કાલાંતરે કહેવું જ પડ્યું, કર સાહબ કી બંદગી ભૂખે કો કછું દે.